ગીતાની અંદર દ્વારિકાધીશે કીધું કર્મણ્યે વાધિકારસ્તુ મા ફલેષુ, જેવું કર્મ કરશો એવા ફળની. અરે ગુજરાતીમાં આવી જાઓ. હે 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 કર્મનો સંગાથી રાણા
રાણા મારું કોઈ નથી.
કેમ લખ્યા એના
જુદા જુદા લેખ,
લખ્યા એના
જુદા જુદા લેખ,
હો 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 કર્મનો.
કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
તો ભગવાન સેમ સેકન્ડ જન્મેલા, એક જ હોસ્પિટલમાં જન્મેલા બે બાળકોની દિશા અને દશા બંને અલગ હોય છે. શા માટે? That's all કર્મણ્યેવાધિકારસ્તુ, theory of the karma. આ કર્મનો સિદ્ધાંત છે. અને કર્મનો સિદ્ધાંત એની એ લીટી છે. ભગવાન નો હાલવું હોય ને તો ત્યાંથી જ હાલવું પડે જ્યાં તમે વાવ્યું છે ત્યાં. હા, તમે ગમે એટલા રસ્તા બદલવાનો પ્રયત્ન કરો પણ રસ્તે તો ત્યાં જ ચાલવાનું છે જ્યાં તમારા માટે વાવેલું છે. નહીંતર કોને દુઃખ જોઈએ ભગવાન? કોઈ દુઃખનો ધણી છે? આખી દુનિયા સુખ ગોતે છે અને તોય 90% દુઃખી છે. હા, 10% માંડ કોક જોગી ને કોક એ હવે દુઃખી થઈ ગયા છે. એ હતા પેલા સુખી, હવે એ દુઃખી દાળિયા થઈ ગયા છે. કેમ? લે એને ક્યાં હવે નિરાશ છે? આશ્રમમાંથી લખ્યું હોય, આશ્રમમાં જાઉં તો પાંચ સાત છોકરા આટા મારતા, પછી આપણે પૂછીએ ભાઈ તમે કોના છોકરા? આશ્રમમાંથી લખ્યું બ્રહ્મચારી બાપુનો આશ્રમ, અંદર પાંચ છોકરા કોના? કે બ્રહ્મચારી બાપુના. લે 1.5 કિલો હોનું પહેર્યું કે બાપુ તમારું નામ? તો કે ત્યાગી બાપુ. વાહ, 1.5 કિલો હોનું પહેરીને ત્યાગી છે, 7-8 છોકરા વાળા બ્રહ્મચારી છે. ભગવાન અહીંયા વાત એ જ છે. આ બધી જિજ્ઞાસાઓ જ્યારે તમને મનમાં જન્મે ત્યારે શૌનકાદિ ઋષિમુનિઓએ કરેલો પ્રશ્ન એ જ સમજાવે છે કે અજ્ઞાન છે એ માણસને દુઃખ આપે, જ્ઞાન છે એ માણસને સુખ આપે. અજ્ઞાન એટલે અંધશ્રદ્ધા, અંધવિશ્વાસ. ગાંધી બાપુએ 11 પાપ બતાવ્યા છે, એમાં એક સૌથી મોટું પાપ અત્યારે બધાને કરવું પડે છે એ શ્રમ વિનાની સંપત્તિ. હા, પરસેવો નથી પાડવો, સીધું રૂપિયાવાળું થઈ જવું છે. જો શોર્ટકટ આવતો હોય ને રાતે પૈસા આવતો હોય દિવસે કોઈને ઉઠવું જ નથી. શ્રમ વિનાની સંપત્તિ ગાંધી બાપુ કીધું મોટું પાપ છે. સંસ્કાર વિનાનું શિક્ષણ ગાંધી બાપુએ કીધું પાપ છે. માનવતા વિહોણું વિજ્ઞાન ગાંધી બાપુએ કીધું પાપ છે. મર્યાદા વિનાનું જીવન ગાંધી બાપુએ કીધું પાપ છે. નીતિ વિનાનો વ્યાપાર ગાંધી બાપુએ કીધું પાપ છે. પાપ આટલા છે ભગવાન. અને એટલા માટે પરસેવો પડશે ને, હું આ બધાને બપોરે એ જ કહેતો, મેં કીધું પડવા દ્યો. આ 1.5 મહિનાથી આપણે એસીમાં નામ બધે બહુ આટા માર્યા ને, આપણે ત્રંબકપુરમાં હાવ અંદર એક ટીપું નહીં રહે, હાવ ફ્રી થઈ જાઓ તમે. જો આમને રહ્યું તો ઉપર ના, આપ થઈ જશે બધું. આમ આજ થોડુંક ટાઢું થઈ ગયું છે કે નહીં? સવાર કરતા ઓછો વળે છે કે નહીં? કે હજી શરૂ થયું છે એટલે કોઈ ચિંતા નહીં. ભગવાન પરસેવો ઠેકાણે વળે છે. હા, પરસેવો ઠેકાણે. કથાના મંડપમાં પરસેવો વળે એટલે કેવું, નહીતર તો આપણે ખોટી દોડાદોડીમાં વળે. અહીંયા શૌનકાદિ ઋષિમુનિએ પ્રશ્ન કર્યો છે. કોને પ્રશ્ન કર્યો? સૂતજીને. કે સૂતજી, આપ અજ્ઞાનને દૂર કરવામાં કરોડો સૂર્ય સમાન જેનું જ્ઞાન છે, જેની વાત, જેનું વચન જીવનમાં અંજવાળું કરે એ પરમાત્મા, તમે અમને એવી કથા કહો જે કથા નથી, કથાઓનો સાર છે. કથાઓ તો ખૂબ સાંભળે, પણ હવે તમે એમને કથાઓનો સાર કરો. શું કરીએ કે વિવેકની પ્રાપ્તિ થાય? અને વિવેકની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી ક્યારેય જીવનમાં શાંતિ આવતી નથી. વિવેક એટલે કોને કહેવાય? કોને કહેવાય વિવેક? આવો બેસો ને જમો, એ તો આતિથ્ય સત્કાર છે. પણ મહાપ્રભુજીએ કીધું છે જન્મ વૈફલ્ય નિરૂપણાષ્ટકમની અંદર શું કીધું? વિવેક અસ્તુ હરિ સર્વમ નિજ ઈચ્છા કરિષ્યતિ. આજે બહુ ગરમી થાય છે તો કોની કૃપા છે? ઠાકોરજીની કૃપા છે. કાલ ટાઢું બોળ થઈ ગયું તો કોની કૃપા છે? ઠાકોરજીની કૃપા. આજ રામના રાજ છે, લીલા લેર છે, ઠાકોરજીની કૃપા છે. ગમે એટલું બળ કરીએ પણ ભેળું થતું નથી, કાંઈ વાંધો નહીં, ઠાકોરજીની કૃપા છે. દરેક અવસ્થાને ઠાકોરજીની કૃપા માની જીવનને પાસ કરવું. વિવેકસ્તુ હરિ સર્વમ નિજ ઈચ્છાત કરી શકે, આને કહેવાય વિવેક. આ છે સંસ્કૃતનું. હાલો ગુજરાતી. વચન વિવેકી રે જે નરને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે ને
એ વાય રે વચન વિવેકી રે જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે ને પાય. વચનમાં સમજે ને મહાસુખ ઉપજે પાનવા, કરવું પડે નહીં બીજું. વચન વિવેકી રે જે નર ને નારી પાનવા, બ્રહ્માદિક લાગે ને પાય પાય.
વચન વિવેક ભગવાન, જેને વચનમાં ભરોસો છે, જેને વિવેક છે, જેનામાં સમજણ છે, જેનામાં જ્ઞાન છે, જેનામાં ત્યાગ છે, જેનામાં સમર્પણ છે, જેનામાં પ્રાણી માત્ર માટે પ્રેમ છે, એવો માણસ ભગવાન પગે લાગે. કોણ લાગે? બ્રહ્માદિક લાગે એને પાય. અને એટલા માટે તો હાલો ને હનુમાન ચાલીસાની ચોપાઈ છે, અંતકાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત.
કહાઈ.
એક ચોપાઈ તમે સમજો, તમે દરરોજ ગાઓ છો, તમે વિચારો ચોપાઈમાં કેવું વરદાન છે. આવડે છે ને બધાને? બોલો જી. અંતકાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત
જહાં જન્મ હરિ ભક્ત કહાઈ,
ઓર દેવતા
ચિત્ત ન ધરઈ, હનુમંત સે સર્વ સુખ કરહી.
તુમારો મંત્ર વિભીષણ માના. વિભીષણ રાવણનો ભાઈ, રાક્ષસોના કુળમાં જન્મેલો, છતાં ભગવાનનો મંત્ર માન્યો તો શું થયું? પોતે તો તરી ગયો, આખા કુળને તારી દીધો. અને એટલા માટે ફાયદો એટલો છે ભજનનો કે આ જન્મમાં તો ભગત થઈ જાવ, પણ જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, અંતકાલ રઘુબરપુર, અંતકાળે રઘુબરની પ્રાપ્તિ થાય અને જન્મ જન્મના દુઃખો શાંત થઈ જાય. ક્યારે? જ્યારે ભગવાનનું ભજન થઈ જાય, કીર્તન થઈ જાય, ભગવાનના વચનમાં, વિવેકમાં, વાણીમાં. બોલતા તો બધાને આવડે ભગવાન. પરા મધ્યમાં ને વૈખરી વાણીના ત્રણ પ્રકાર છે.